હાલમાં સમગ્ર દેશમાં હાહાકાર મચાવી દેનાર કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલામાં 26 લોકોના મૃત્યુ થયા છે, જેને લઈને સમગ્ર દેશમાં આતંકવાદ વિરુદ્ધ રેલીઓ, પ્રદર્શનો થઈ રહ્યા છે. તેવામાં ગુજરાતના છેવાડે આવેલ કવાંટ નગરમાં આજે વેપારી મહાજન મંડળ, સમગ્ર ગ્રામજનો અને આગેવાનો દ્વારા એક મશાલ રેલી યોજવામાં આવી, જેમાં પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને જે પણ આ કૃત્ય થઈ રહ્યું છે એ હિન્દુસ્તાનને ખંડિત કરવા માટે થઈ રહ્યું છે, જેને લઈને સમગ્ર કવાંટ નગરના દાઉદી વોરા અને મુસ્લિમ સમાજના આગેવાનો પણ આ રેલીમાં જોડાયા હતા અને સમગ્ર નગરમાં દેશભક્તિના નારા સાથે આ નગર ગુંજી ઉઠ્યું હતું અને મશાલ રેલી યોજવામાં આવી હતી. મશાલ રેલી એક ક્રાંતિનું પ્રતીક છે, જેને લઈને આજરોજ કવાંટ નગરમાં મશાલ રેલી યોજવામાં આવી હતી.
જરૂર નથી. પરંતુ એક પ્રશ્ન એવો પણ થાય કે મસાલ કેમ, મીણબત્તી કેમ નહીં? ભાઈ, દેશમાં કંઈક પ્રોબ્લેમ હોય ને, ઘરમાં પ્રોબ્લેમ હોય તો શાંતિની પ્રાર્થના કરાય, પરંતુ બહારથી જે આવ્યા હોય તો આક્રોશ જ વ્યક્ત કરાય અને મસાલ એ આક્રોશનું પ્રતીક છે. અને મારવા પણ કોણ આવે છે? એવા લોકો મારવા આવે છે. આજે 26 જણને માર્યા. દુનિયા, આખી દુનિયા એના માટે પ્રાર્થના કરે છે, એના માટે સંવેદના ફીલ કરે છે. હવે એ જે મારવા આવે છે ને, એ કૂતરાઓ જ્યારે મરી જાય છે તો એમને લેવા માટે પણ કોઈ તૈયાર નથી હોતા. નથી એમનો દેશ, નથી એમનું ફેમિલી, નથી કંઈ પણ. હવે આ લુખ્ખા લોકો હંતાઈને બાયલા જેવા ઇન્ડિયન આર્મીનો ડ્રેસ પહેરીને આપણી પર હુમલો કરે છે.
ચાલુ રાખજો.
આપણો આખો દેશ હલી જાય છે.
સમર્થન આલે છે. અમારા મુસ્લિમ સમાજ.
આપણો આખો દેશ હલી જાય છે.
આ મુસ્લિમ સમાજ કવાંટનો આ વાતને પૂરેપૂરું સમર્થન આપે છે.
જો ભાઈ.
હા.
બીજું
અને આતંકવાદીનો કોઈ ધર્મ નથી હોતો.
બીજું, રહી મુસ્લિમની વાત, પાકિસ્તાન એમ એમ કરતું હતું મારી પાસે મિસાઇલ છે. એની સામે મિસાઇલ બનાવનાર કોણ? અબ્દુલ કલામ. એટલે સાચો મુસલમાન છે ને એ કોણ છે એ ખબર જ છે. જેના અંગૂઠા છાપ છે, કુરાન પડતા નથી આવડતું, ખોટા ખોટા મિસગાઈડ થઈને આતંકવાદી બનીને આવી જાય છે. એમને જન્નત પ્રાપ્ત તો ઠીક છે, એમના ઘરની મિટ્ટી પણ પ્રાપ્ત નથી હોતી. અને એવા બાયલા દેશના ગુલામ છે કે આ અમારો માણસ નો હોય મર્યા પછી. જ્યારે 26 મર્યા છે ને, 26 મર્યા છે ને, તો આપણા 1 કરોડ 50 લાખ, ટૂંકમાં 150 કરોડ લોકો તો છે જ, સાથે આખી દુનિયા પણ એમની સંવેદના માટે ઊભી છે. એટલે આપણી જે ફાઇટિંગ છે ઈજડાઓ જોડે છે, બાયલાઓ જોડે છે, ઉંદેડાઓ જોડે છે, કૂતરાઓ જોડે છે. કૂતરા તો હજુ સારા, પંચાયત છે ને, કૂતરા મરી જાય ને તો ભાઈ એને ઉચકીને વ્યવસ્થિત જગ્યાએ મુકાવે છે. હવે એ મરે છે ને તો આ તો મારો નહીં, આ તો મારો નહીં, આ તો મારો નહીં. હવે એક સાચા મુસલમાન કઈ રીતે હોઈ શકે યાર? જે સાચા મુસલમાન છે એમને ખબર જ છે કોરોનામાં શું લખ્યું છે તે. અને આ રીતે જેમને કર્યું છે એ બાયલાઓ માટે આપણો આક્રોશ છે. રહી બીજી વાત કે આપણે આપણા દેશમાં જેને હેન્ડલિંગ આપ્યું છે ને વિશ્વાસથી, એમના સામે પણ આપણે આક્રોશ વ્યક્ત કરવાનો છે. તમને આજે માર્યા, આપણા 26 ને માર્યા, કાલે 2600 ને તમે મારશો, અમારે કોઈ લેવા દેવા નથી ભાઈ. આ જે ચાલે છે બંધ થવું જોઈએ, એ બંધ થવું જોઈએ. તમે ઉરીમાં એટેક કરો, અમને આનંદ છે, પણ હવે પૂરું થવું જોઈએ ભાઈ. એ કરે પછી આપણે કરવાનું એ નીતિ પણ નહીં ચાલે. મોદી સાહેબ જે પણ હોય તે અમારો ને આપણો આક્રોશ હોવો જોઈએ ભાઈ. આ જે તમારે સેના આપી છે ને, સેના કેવી છે ખબર છે? આ 26 જણને માર્યા ને ત્યાં બે ખાલી સેનાના નાયક હોત તો એ 26 ને મરવાના રહેતા. એટલી મર્દ સેના આપણા ઇન્ડિયાની છે. પરંતુ રાજનીતિ એ વચ્ચે આવે છે. આપણે કોઈ પક્ષ માટે નથી બોલતા, પણ આપણને હક છે અત્યારે મોદી સાહેબ, અમિત સાહેબ જે પણ એમને કહેવાનો કે ભાઈ તમારે જેસીબી આપ્યું છે, તમારી તાકાતો ચલાવો, જો તમે રિક્ષા ચલાવતા હોય તમે હટી જાઓ, કારણ કે ઇન્ડિયા સેના તૈયાર છે ને. બીજું આ મસાલ યાત્રા છે ને, અહીંથી જો પાનવડ જશે ને તો બીજા 500 જોડાશે, ઉદયપુર જશે તો બીજા 1000 જોડાશે, દિલ્હી જતા જતા છે ને એ સરકાર પણ ખતમ થશે, જે પણ હોય તે. એટલે અમારી માગણી ને આક્રોશ એ છે કે હવે પૂરું થવું જોઈએ. આજ પછી 500 ને મારો, અમે 50 ને મારીએ નહીં ચાલે. હવે આનો અંત આવવો જોઈએ. પીઓ કે અમારું છે એ બધું નહીં, એ તો આપણું જ છે, એ બધી વાર્તા આપણે ભૂલી જઈએ હવે.
પહેલગામમાં જે આતંકી હુમલો થયો એને અમે કવાંટ વેપારી મહાજન મંડળ બધા અને આખા દેશમાં જે વિરોધ વંટોળ થયો છે એનામાં અમે આજે મશાલ રેલી કાઢી.
આખા દેશમાં વિરોધ વંટોળ થયો એટલે તમે કર્યું કે પછી?
અમારે અમારા પોતાના આગ્રહથી કર્યું.
શું શું તમારા પોતાના?
અમે કવાંટ ગ્રામના વેપારી મહાજન મંડળ તરફથી અને ગામના બધા લોકોના આગ્રહના લીધે અમે કરેલું છે અને જે થયું છે એ બહુ દર્દનીય થયેલું છે.
હમ હમ શું નામ છે તમારું?
રૂપેશભાઈ પટેલ, કવાંટ.